એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે ખેડાની રાઈસ મિલમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. તો નડિયાદ અને ખેડા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ ઓલવવાની સંપૂર્ણ કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. રમેશ પટેલની મિલમાં ભીષણ આગ લાગી છે. ખેડાની રાઈસ મિલ છે જેમાં ભીષણ આગ ફાટી નીકળી છે. નડિયાદ અને ખેડાની ફાયરની ટીમ હાલ ઘટના સ્થળ ઉપર પહોંચીને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન ચાલુ છે. રમેશ પટેલની મિલમાં આગ લાગવાનો બનાવ બન્યો છે અને અત્યારે આગને સંપૂર્ણ રીતે ઓલવવાનું કામ ચાલુ છે. તો આગના ગોટે ગોટા, ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ઉડી રહ્યા છે. સંવાદદાતા શીતલ જોડાયા છે. શીતલ, આગનો જે બનાવ બન્યો છે, હાલ શું પરિસ્થિતિ છે ત્યાં?
જો ખાસ કરીને હિના આગળ વાત કરીએ તો જે આ ખેડા બસ સ્ટેશન સામે રાઈસ મિલમાં જે આગ લાગી છે તે ખૂબ જ વિકરાળ છે અને આ આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો છે. અહીં રમેશભાઈ ડાયાભાઈ પટેલની મિલમાં જે આગ લાગવાનો બનાવ બન્યો છે અને આ જે બનાવ છે તેમાં ખેડાના પણ ફાયર ફાઈટર અને નડિયાદના પણ ફાયર ફાઈટર આ ઘટના સ્થળ પર આવી ચૂક્યા છે અને આગ ઓલવવા પ્રયત્ન કરી ચૂક્યા છે. આમ આગને કાબુમાં લેવા ખેડા નગરપાલિકા ટીમ પણ નડિયાદ સાથે જોડાઈ ગઈ છે, નડિયાદ ટીમ સાથે જોડાઈ છે.
શીતલ, આ મિલમાં કેટલા નુકસાન નોંધાઈ જશે? કોઈ જાનહાનના કોઈ અહેવાલ પ્રાપ્ત થયા છે?
જાનહાનિ તો હાલ કોઈ અહેવાલ નથી, પણ લાખો રૂપિયાનું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. હવે સૂત્રો દ્વારા જે માહિતી મળશે કે કેટલા લાખોનું છે કે કરોડોનું નુકસાન, એ સૂત્રો દ્વારા જ ખબર પડી શકશે.
જી શીતલ, આભાર.